મિત્રો, રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરતની અંદર ભારે નુકસાન સાથે વાવાઝોડા સાથે વરસાદ થયો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાલાલ સાહેબે જે 25 તારીખ સુધી જે આગાહી આપવામાં આવી છે, જે રાજ્યની અંદર જે વાવાઝોડું છે એન્ટ્રી મારી ચૂક્યું છે. વાત કરવામાં આવે તો જે સુરતની અંદર જે પહાડી વિસ્તાર છે, જે જંગલ વિસ્તાર છે, જે માની લો કે નર્મદા, તાપી, વલસાડ, સુરત આવા વિસ્તારમાંથી જે વરસાદ જે એન્ટ્રી મારી ચૂક્યા છે. આજે સુરતની અંદર ગાજવીજ સાથે અને જે ભારે નુકસાન સાથે જે વરસાદ થયો હોવાના સમાચાર મળ્યા છે. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની અને તમામ બધી જ ઘટના વિડીયો આપણે એક્સપ્લેન કરીએ છીએ અને બધી જ ઘટના તમને સરળથી અમે સમજાવી છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર, ગુજરાત રાજ્યની અંદર જે વરસાદની જો આગાહી છે એ અંબાલાલ સાહેબે જે હવામાન વિભાગની ટીમે જે જાણકારી આપણને આપેલી છે જે 25 તારીખ સુધીની છે. તો અત્યારે જે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે એન્ટ્રી મારી ચૂકી છે. સાપુતારા, વલસાડ, સુરત આ વિસ્તારમાં જે છે વાવાઝોડું આવી ગયું છે, એટલે કે વાવાઝોડાની એન્ટ્રી મારી ચૂક્યા છે. ધીમે ધીમે એટલે કે 24 તારીખ સુધીની જે તમામ જિલ્લાની અંદર, જે તમામ રાજ્યની અંદર જે વરસાદ જઈ શકે છે, વાવાઝોડા સાથે આવી શકે છે. આ રીતના જે અંબાલાલ સાહેબે જે પણ માહિતી આપી છે એ જ આપણે આ વિડીયોની અંદર બતાવી રહ્યા છે. મિત્રો, આ જ મહિનામાં વાત કરવામાં આવે તો ગયા વર્ષે પણ વરસાદ ખૂબ જ પડ્યો હતો અને ભારે નુકસાન સાથે ખેડૂતોને પણ નુકસાન કર્યા હતા. આ વખતે પણ જે અંબાલાલ સાહેબે જે પણ માહિતી આપી છે એ 25 તારીખ સુધી જે ગુજરાત રાજ્યની તમામ જિલ્લાની અંદર વરસાદ આવી જશે, આ રીતના આગાહી આપી છે. આ ઘટના વિશે, આ માહિતી વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે અત્યારે જે ગરમીની માહોલ પણ ખૂબ જ છે, ગરમી પણ ખૂબ જ પડે છે, એક બાજુ વરસાદ પણ આવી રહ્યો છે. આ બંને બાજુ જે વાતો જે છે એ તમને જણાવતો હોય છે એ તાત્કાલિક આપણે વિડીયોની અંદર મળશું પાછા કે વરસાદ જે છે, સૌથી વરસાદ જે છે કયા જિલ્લામાં પડવાની શક્યતા છે એ પણ આપણે જાણી.